શહેરના સચિન વિસ્તારમાં આજરોજ ભર બપોરે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં પિસ્તલના નાળચે પોણા પાંચ લાખની લૂંટ થઈ જતા ચકચાર મચી ગઈ. આ લૂંટની સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. આરોપીને ઝડપી પાડવા માટે પાંચ ટીમો બનાવીને અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ થઈ હતી. સચિન વિસ્તારમાં ભર બપોરે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં પિસ્તલના નાળચે પોણા પાંચ લાખની લૂંટ થતાં ચકચાર મચી ગઈ. બેંકની અંદર લાગેલા સીસીટીવી ફૂટેજમાં આરોપી સ્પષ્ટ રીતે કેદ પણ થયો. આરોપી સફેદ ટોપી પહેરી બેંકમાં પ્રવેશ કરે છે અને સીધા જ કેશ કાઉન્ટર પર જઈને પિસ્તલ બતાવી કર્મચારીને ડરાવ્યા બાદ રોકડ રકમ ઉપાડે છે. જોકે બેંકમાં હાજર લોકો, બેંકની આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. આરોપી માત્ર થોડી જ મિનિટોમાં રોકડ લૂંટી નાસી પણ છૂટ્યા. આ ઘટનાની જાણ સચિન પોલીસ મથકમાં અધિકારી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. વિસ્તારને કોર્ડન પણ કરાયો. જિલ્લા પોલીસને પણ ઘટનાની જાણ કરાઈ. સમગ્ર ટીમ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ થઈ ગઈ છે.
SURAT શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં બાર ત્રીસ વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરી નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અલગ અલગ પોલીસ કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત.
साढ़े बारह के लगभग एक आदमी आया था, मैम को गन दिखा के हमें, मैम को, कैशियर मैम, उनको बाहर बुलाया और एक कस्टमर थे, उनको भी अंदर लेके जाके हम तीनों को एक जगह खड़ा किया। मैम को कहा कि अंदर से कैश निकालिए। उन्होंने कैश निकाला एंड मेरे बैग से सामान निकाल के मेरे बैग में कैश रख के बैग के साथ वो चले गए थे। पौने एक बजे तक वो चले गए।
तो उसने क्या पिस्तौल दिखाया था? क्या
गन दिखाई थी, सिल्वर कलर की गन थी।
सिल्वर कलर की गन तो आपको दिखाई दिया है उस पर रखता रही है?
कैशियर काउंटर पे रखा था, मैम को दिखाया था, बाद में वो अंदर आए थे तो।
धमकाया।
Bureau report.